ક્ષેત્રમાં હોદ્દેદારોની ચૂંટણી કરવા માટે કોંગ્રેસ દ્વારા માંગ પણ કરવામાં આવી છે. જ્યાં સહકારી ક્ષેત્રની અંદર ચૂંટણી કરવામાં આવે, કોંગ્રેસ તરફથી આ માંગ કરવામાં આવી છે. જેમાં બેંક દ્વારા 8 વર્ષ કરતાં વધુ સમયથી હોદ્દા પર રહી ન શકે. સરકારી બેંકો, સુગર મિલો, દૂધ મંડળીઓના અનેક હોદ્દેદારો ચૂંટાયા વગર જ હોદ્દા પર છે. રજૂઆત બાદ ડિરેક્ટરોની ચૂંટણી સંદર્ભે કામગીરી કરવાની બાહેંધરી પણ આપવામાં આવેલી છે.
ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રમાં ખાસ કરીને રાજ્યમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર સત્તા ઉપર છે ત્યારથી એન can પ્રકારે સહકારી ક્ષેત્રને ભાજપીકરણ કરવાનો જે પાછલા દરવાજેથી પ્રયત્ન થઈ રહેલો છે અને એના ફળ સ્વરૂપે અનેક એવી સંસ્થાઓ છે કે જેમાં વર્ષોથી એકના એક નિયામક મંડળની અંદર હોદ્દેદારો ચૂંટાઈને આવતા હોય તો વ્યાજબી વાત છે, પણ સરકારના આશીર્વાદથી 20-20 વર્ષથી જ્યાં ચૂંટણીઓ પણ નથી થઈ અને કરોડો રૂપિયાનો વહીવટ થાય છે એવી સંસ્થાઓમાં પણ આજે ચેરમેન અને સંચાલક મંડળના સભ્યો તરીકે બિરાજમાન છે.